સુરતમાં અઢી કરોડ રૂપિયાની નકલી નોટ સાથે ત્રણ શખ્સોની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. સુરતની સારોલી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મોટી સફળતા મળી હતી. પોલીસે ચલણી નોટોની સાથે બનાવટી નોટો મૂકી ફ્રોડ કરતા ગઠિયાઓને ઝડપી પાડ્યા હતા. મુંબઈથી ડિલિવરી કરવા આવનારાઓ પકડાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. છેતરપિંડીના ઈરાદે મહારાષ્ટ્રથી સુરત લઈ આવવામાં આવેલી અઢી કરોડની ચલણી નોટો સાથે ત્રણ આરોપીઓની સારોલી પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓ કોઈ ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસેથી ત્રણેય શખ્સોને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ સારોલી પોલીસે હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીઓ બેંક સહિત ભીડભાડવાળા વિસ્તારોમાં જ્યાં આર્થિક નાણાકીય વ્યવહારો થતા હોય તે સ્થળોએ સામાન્ય વ્યક્તિનો લાભ લઈ છૂટા રૂપિયાનું બંડલ આપવાના નામે ઉપર નીચે અસલી અને વચ્ચે ભારતીય ચાલનો નકલી નોટો પધરાવી છેતરપિંડી આચરતા હોવાનું સામે આવ્યું હતું. બેંક, માર્કેટ સહિત ભીડભાડા વિસ્તારોમાં કે જ્યાં આર્થિક નાણાકીય વ્યવહારો વધુ થતા હોય તે સ્થળો ઉપર સામાન્ય લોકોને વિશ્વાસ અને ભરોસામાં લઈ છેતરપિંડી આચરતી ગેંગને સારોલી વિસ્તારમાંથી પોલીસે ઝડપી પાડી છે. ગેંગના સાગરીતો પોતાના મનસૂબા સફળ થાય તે પહેલા જ પોલીસે કરોડોની નકલી નોટો સાથે ત્રણ આરોપીઓને દબોચી લીધા છે, જે આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા અને ત્રણ મોબાઈલ સહિત એક લાખથી વધુની મત્તાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જ્યારે છેતાલીસ હજાર જેટલી ભારતીય ચલણી નકલી નોટો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. સારોલી પોલીસના જણાવ્યા અનુસાર પોલીસનો સ્ટાફ નિયોલ ચેકપોસ્ટ નાકા નજીક વાહન ચેકિંગમાં હતો, જે દરમિયાન ત્રણ જેટલા શંકાસ્પદોને ઝડપી પાડ્યા હતા. જે શખ્સો પાસે રહેલા બેગની તલાશી લેતા બે પોઈન્ટ સત્તાવન કરોડની ભારતીય ચલણી બેંકની નકલી નોટો મળી આવી હતી. પાંચસો અને બસોના દરની આ નોટોના ઉપર અને નીચેના ભાગે અસલી બનાવટી ચલણી નોટો મૂકવામાં આવી હતી, જ્યારે વચ્ચે તમામ નકલી નોટો મળી આવી હતી. જ્યાં આરોપીઓ પાસેથી કુલ છેતાલીસ હજાર જેટલી નકલી નોટો સાથે દત્તાત્રેય શિવાજી રોકડે, ગુલશન અજીત ગોગલે સહિત રાહુલ બોની વિશ્વકર્માની ધરપકડ કરી હતી, જે ત્રણેય આરોપીઓ પાસેથી અસલ પાંચસો અને બસોના દરની ચલણી નોટો સહિત ત્રણ મોબાઈલ મળી કુલ એક પોઈન્ટ છ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
રોલિંગ છે. જી ભાઈ, જી સર.
સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector one Babang Jamir sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ ભારતીય મુદ્રાની ચલણી નોટોની બનાવટ ન થાય, હેરાફેરી ન થાય તે બાબતે શોધી કાઢવા માટે સૂચના તેમજ માર્ગદર્શન કરેલ હોય. સારોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી સંદીપ વેકરિયા તથા તેમનો સર્વેલન્સ અને સર્વેલન્સની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે ત્રણ ઈસમો પોતાની સાથેના થેલામાં પાંચસોના દરની તેમજ બસોના દરની સાચી નોટોની વચ્ચે ભારતીય બચ્ચો કા બેંક લખેલી બનાવટી કાગળવાળી નોટો લઈ અને છેતરપિંડી કરવા માટે સુરતમાં આવનાર છે. જે હકીકત આધારે તપાસ દરમિયાન અને ચેકિંગ દરમિયાન ત્રણ ઈસમોને આ કામે ઝડપી પાડવામાં આવેલ છે. ત્રણેયની ચેકિંગ કરતાં તેઓના થેલામાંથી પાંચસોના દરની નોટોના તેતાલીસ હજાર નંગ, જેમાં ઉપર નીચેની પાંચસોની સાચી નોટ, એ જ રીતે બસો રૂપિયાની નોટના એકવીસ બંડલ, જેમાં ઉપર નીચેની બસોના દરની ભારતીય મુદ્રાની સાચી નોટ, એમ છેતાલીસ છ્યાસી નોટો પાંચસોના દરની સાચી, તેમજ બેતાલીસ નોટો બસોના દરની સાચી, તેમજ ત્રણ મોબાઈલ, એમ કુલ એક લાખ છ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ ત્રણેય આરોપીઓ પાસેથી હસ્તગત કરવામાં આવેલો છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન પોતે મહારાષ્ટ્રના અહમદનગરના હોવાનું જણા જણાવેલ છે અને આરોપીઓ પોતે સુરત શહેરમાં માર્કેટ વિસ્તારમાં તેમજ બેન્કોની આસપાસ જ્યાં ભીડ થતી હોય એ દરમિયાન લોકોને છેતરી અને અન્ય નોટોના બદલામાં આ નોટોના બંડલ આપવા માટે પોતે પ્લાન કરી અને સુરતમાં આવેલ હતા એવું તપાસ દરમિયાન જણાવેલ છે અને ત્રણેય આરોપીઓની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે.
આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે સર? આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે?
હાલ પૂછપરછ આ બાબતે તપાસ ચાલુ છે.
શું કામકાજ કરે છે આરોપીઓ?
આમાં જે મુખ્ય આરોપી કોણ છે?
મુખ્ય આરોપીમાં દત્તાત્રેય શિવાજી રોકડે કરીને છે, અહમદનગરના.
અને આમાં કોઈને વોન્ટેડ જાહેર કરવામાં આવેલું કોઈ આ છે ખરા?
એ એક આ ત્રણ આરોપીઓ સિવાય એમને ટીપ આપનાર અને સૂચના આપનાર વ્યક્તિની હાલ તપાસ ચાલુ છે.
અને આપણે.
એનું નામ તપાસમાં ખુલવા પામેલ છે અને એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.